મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે. આજે જવાનું છે બહાર, એટલે કામ કરી લીધું છે ને હવે નીકળીએ છીએ બહાર જવા માટે. તો રસ્તામાં શું શું કરીએ છીએ, હું સાહેબે જવાના છીએ, એટલે રસ્તામાં શું શું કરીએ છીએ, ચો જઈએ છીએ, એ બધું તમે જોતા રહેજો. સારી સારી કોમેન્ટ કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમારે રવિવારની મોજ લે છે દક્ષુભાઈ. જય શ્રી કૃષ્ણ.
જો 11ના 3 થઈ ગયા અને હવે હું ઉઠ્યો છું. રવિવારની મોજ.
ઉઠવાનું તો ચાંદનો ઉઠ્યો તું, પણ આળસ કરી.
હમણાં જ ઉઠ્યો હોય, પછી તો બાથરૂમ ગયો નહીં.
સારું હેડો, અમે જઈએ છીએ હવે બહાર. સાહેબને જોડે કરિયાણું મંગાવ્યું હતું, તે કરિયાણું લાવી દીધું છે બધું. બધું કરિયાણું લાવ્યા છીએ. આમાં બધા લોટ ને એવું લાવ્યા, પેલો નિવેદ કરવાને એ બધું. અને આમાં કરિયાણું છે. અને તાવડી તૂટી જતી તે તાવડી લાવ્યા, નિવેદ કરવા માટે સાખીઓ લાવ્યા છીએ. બધું લાવી કાઢ્યું છે સાહેબે. અમે જવા નીકળે ને હવે આ વળી વળી પાછા જોઈ.
દવા લેવા દે, દવા તો લેવી પડે.
નીકળેલા ઠેઠ વળી વળી પાછા જોઈ. બોલ, શું કરવું હવે?
તું દવા નહીં કરતી ને એટલે તારા પ્રશ્ન આવે.
એવું હા, તૈયારીઓ થઈ ગઈ છે અને હજુ તો પેલા વળી વળી પાછા જોઈશી. હું તૈયાર થઈને બહાર આવી જઈ, પણ હજી એ નહીં આવતા.
આવશે, આવશે.
શું કરીએ દક્ષુ, જોજે.
પંખો બંધ કરતા જજે, દરવાજો આસો.
આવો હેડો. કેટલો દોડો તારા કરતા લાગે.
સારું, તમે દોડાવો સારું, હું તો ચો ના પાડું.
હાલો.
મન કોઈ તું હું તારા કરતા દોડો સારું ને, દોડાવો તો હું ચો ના પાડું. રસ્તામાં કાકડી લીધી અમે. વરસાદ ચાલુ થયો છે. ચલો, હવે નાસ્તો કરવા બેસી જાય હું સાહેબે. સાહેબ હું લાવી નાસ્તામાં ખબર નહીં હવે શું લાયા સાહેબ. કોક લાયા છે નાસ્તામાં, હું લાયા ખબર નહીં. નાસ્તો લાયા છે, પાપડી ને ગોટા ને ટીકડી ને નહીં. ઓળા ચોકડીએ બેઠ્યા ઉડી. ચલો, હવે નાસ્તો કરીને નીકળી પડ્યા સાહેબ કલોલ જવા. નહીં સાહેબ, દર રવિવારે આપણે કલોલ જવાનું હોય છે, ચોકના ચોક, ગમે તે ગમે તે કોમે. 20-20 રૂપિયાનું છે, એમાં મૂન સાહેબ બે ફરીએ છીએ. બધું 20-20 રૂપિયાનું આવ્યું છે, એમાં અમે બે ફરીએ છીએ મૂન સાહેબ બે.
તમે લો ને તો ભૂખે ના મળે.
હનુમાનજી.
ખ્યાલ આવ્યો?
દેવાંશભાઈ, પપ્પા જોડે જઈને બેસી ગયા. જો, કલોલના બજારમાં ફરીએ છીએ. દવાખાના આવ્યા હતા, એક હારાનો મોઢા પડ્યા હતા ને તે ખબર કાઢવા. એ ખબર કાઢીને હવે બજારમાં આવ્યા છીએ. હું સાહેબ બે સાહેબને થોડું પાર્લર માટે વસ્તુ લેવું છે, વસ્તુ લઈ અને પછી જઈએ ઘરે. બેસી જઈએ. રસ્તામાં ગરમી લાગી, કલોલથી નીકળી જાય. હવે રસ્તામાં બેઠા છીએ એક જગ્યાએ. સાહેબને ચા પીવી હતી તે ચા પીવા. સાહેબ ચા પીવી છે અને હું બે, પણ ગરમી બહુ છે. આજે શિખર વરસાદ આવશે એવું લાગે છે મને, એટલે કદાચ આજ વરસાદ આવે એવું લાગે છે. તો વરસાદ તો આવવાનો જ આજ, નહીં સાહેબ? આજ વરસાદ આવવાનો, કારણ કે વાતાવરણ એવું કરીશ ને, પણ ગરમી એ છે, એટલે આવશે વરસાદ. હજુ તો હું હાલ કહેતી હતી કે વરસાદ આવે એવું હોય ને, એટલે આમ તો વરસાદ ચાલુ થઈ ગયો બહાર તો. હજુ તો હું હાલ જ કહેતી હતી કે જો તમને વરસાદ બતાવો. જો, બહાર તો વરસાદ ચાલુ થઈ ગયો આ ચોકડી પર. મોબાઈલમાં નહીં દેખાતું. ઘેર આવી ગયો પલળી પલળી જઈને હું સાહેબ બેન ઘેર આવતો રહ્યો. બહાર તો વરસાદ થોડો થોડો ચાલુ છે. જો, અને પલળીને આવ્યો છીએ અમે બે જણો. હવે કપડાં બપડા બદલીએ અને પછી કોમે વળીએ. કેટલા વાગી જશે ઘર? અમારા દક્ષુભાઈ આ બધું વસ્તુ લાયા અમે પાર્લરનું ને એ બધું. અને અમારા સાહેબ, આ દક્ષુભાઈ સાહેબ તો કાકડી લાયા, કાકડી ખોસી ને
નહીં ખાલી ગરમ થઈ ગઈ.
ગરમ થઈ જાય. દક્ષુ બહારની હવા ખાવા દેતા.
જાય ને જવા દો, કાકરીને બહારની હવા ખાવા દો.
હો, એટલે ઠંડી થાય ને. નહીં, આ બધું લાયા. દક્ષુભાઈના ભૂંગળા લાયા, એનો ભૂંગળો બહુ ભાવી ને એટલે.
ફેવરેટ.
હવે એટલે એવું લાયા છીએ. ના, જો ઓઢણી દક્ષુ મારી બેની હે.
આ લસણ ભીનો ના થઈ ગયો.
લસણ તો નહીં, પણ આ કોલસા ભીના થઈ જાય. જો કોલસા લાયા છે તે. ચાંદ ભૂંગળો ખવાઈ દક્ષુ. હા, આવો આવો ભૂંગળો લાયા, બોલો, જેણો જેણો. નહીં દક્ષુભાઈ, તને ખબર
ખબર ને?
દક્ષુ, પેલી કાકડી હવા ખાઈ રે કે ના ખાઈ રે?
હજુ ખાય છે કાકડી કે એટલે એ તો પરવર.
કાકડી.
એવી કાકડી છે દક્ષુ.
આ ઓરિજિનલ કાકડી, ખેતરની, વગર દવા છોટેલી, વરસાદના પડે.
બહારની હવા ખાઈ રહ્યો તો કોથળીમાં ભરતો દક્ષ કાકડી. હમ? સાહેબ, હેડો, કપડાં બપડા બધે બદલવા નહીં ભેના થયા હોય તમે બદલી કાઢ્યા? મારે તો બદલવાનો હજુ તો, પણ પહેલાં આવીને તો ચા બનાવી. સાહેબને ભૂખ લાગી હતી તે ચા બનાવી અને ભૂંગળાને એવું તર્યું અને મારા માટે ચા કાઢી. ભાઈએ પરાક્રમ કર્યું, પડ્યા ખુરશીમાંથી ભૂઈ અને આ ખુરશીને એક પાયો ભાગી નાખ્યો. તો જો પાયો ભાઈ, જો ખુરશીમાંથી પડ્યા ભૂઈ. અટેકણ દઈને બેઠા હતા, ખુરશીનો પાયો ભાગી ગયો નહીં?
સીધી ઓમ બેઠો તો ઓમ મોથું અહીંયા.
વાગ્યું નહીં ને?
ના.
ખરેખર નહીં વાગ્યું?
નહીં વાગ્યું, ખાલી ખૂણીમાં થોડું આ દુખાય થોડું.
થોડું?
વધારે નહીં.
તારે અમે ગ્રહો નબળા એટલે હાચવીને બેહવાનું. ખુરશી બેહી તો ભાગી જાય.
ખુરશી એટલે જ બેઠો ને હું જલ્દી ખુરશી.
તારે સોફામાં પલંગમાં જ બેહવાનું. ખુરશી ભાગીને પાવ હમુય કરે છે.
જો, રેડી.
હું રેડી? ખુરશી ભાગ બે જો બસ.
બે હજાર તને રેડી કરીને બતાવો.
પેલા ભાગી નાખીને હવે રેડી કરીને બતાવવાનું કે છે.
રેડી જો.
ના જો, અમારે ઘેર આવીને આરામ આરામ જ કરવાનો. આ દક્ષે જો ખુરશી ભાગી નાખી, સાહેબ હું કહે છો?
ભાગી જાય, ભાગી જાય, વસ્તુના પાછળ આપઘાત કરે.
જો હોભર્યો તો હજુ તો રેલી વધારે તો.
તો હવે તાર શું કરશો? ભંગારવાળા ઘણા આવી તે ભંગારમાં હાલ દેજો.
લઈ લેજે પૈસા, 100 રૂપિયા આવશે.
ઓહો, રૂપિયા.
50 તો આવી.
50 નહીં આવી, 10 રૂપિયામાં લઈ જશે. તું એને સનસેટ સનસેટ જ કર ખુરશીનો.
જો, થઈ જાય ને ઊભી.
હા, એ થઈ. વિડીયોને એ જ એન્ડ કરીએ છીએ. મારો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દક્ષુભાઈ, મારી એક્શન કરો હો. ચલો, જય શ્રી કૃષ્ણ.